આ આરોપીને સુકામ મદદ કરે છે અને એમનું કઈ શું જામીન મૂકે છે રીતે છે એ બાબતનું ડરાવી ધમકાવી અને આ વ્યક્તિ જે ફરિયાદીનું નામ પણ કેસમાં ખોલશે અને તેમને એમના વોટ્સએપના બીજા નંબર ઉપરથી એક સ્કેનર મોકલેધું અને આ સ્કેનર ઉપર પૈસાની માગણી કરેલી અને આ જે ફરિયાદી છે એના દ્વારા કટકે કટકે અલગ અલગ ટ્રાન્ઝેક્શન કરી